નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The H B Kapadia Group of Schools અને જીએસટીવીના સંયુક્ત ઉપક્રમે આયોજિત pass thavanu panchamrut કાર્યક્રમમાં હું સંજય જોશી આપ સૌની સામે આ સંસ્કૃત વિષય લઈને ઉપસ્થિત છું. વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત વિષયમાં તમે પૂરા માર્ક્સ કેવી રીતે મેળવી શકો, આજનો આપણો આ જે એપિસોડ છે એમાં એના માટે માહિતી લેવાના છીએ. અને વિદ્યાર્થીઓને ખૂબ મૂંઝવતી આ સાત માર્ક્સની વિભક્તિને લગતી આ પ્રશ્ન પ્રશ્નાવલીની વાત આજે આપણે કરવાના છીએ. તો વિભક્તિ કેવી રીતે અને કઈ કઈ પૂછાય છે? તો એમસીક્યુમાં તમને વિભક્તિ સાત માર્ક્સમાં પૂછાય છે. પાર્ટ બીની અંદર સંસ્કૃત વાક્ય લખો, સંસ્કૃતમાં જવાબ આપો અને પ્રશ્ન વાક્ય બનાવો, આ બધી જગ્યાએ તમારે વિભક્તિનો ઉપયોગ કરવાનો છે. એમ કરીને કુલ એ પંદર માર્ક્સમાં વિભક્તિ તમને પૂછવામાં આવે છે. જો વિભક્તિ બરાબર સમજાઈ જાય છે તો તમે આ પંદર માર્કને પૂરેપૂરા મેળવી શકો છો. તો એના માટે એક ઉદાહરણ હું તમને આપું છું. તમે જાણો જ છો કે ધોરણ આઠથી લઈ અને ધોરણ દસ સુધીમાં અકારાંત શબ્દ, ઇકારાંત શબ્દ અને ઉકારાંત પુલ્લિંગ શબ્દ, આકારાંત સ્ત્રીલિંગ શબ્દ, હ્રસ્વ ઈકાર અને દીર્ઘ ઈકારાંત સ્ત્રીલિંગ શબ્દો અને અકારાંત નપુંસકલિંગ, આટલા શબ્દ રૂપો તમારા અભ્યાસક્રમમાં છે. અને એ બધા અભ્યાસક્રમમાંના શબ્દોના ઉદાહરણ દરેક પાઠના સ્વાધ્યાયમાં અલગ તારવીને આપેલા છે. તો આ ઉદાહરણને આપણે ઓળખવા માટે કઈ ટેકનિક અપનાવીએ છીએ? તો તમારે અકારાંત પુલ્લિંગ શબ્દનું એક ઉદાહરણ હું તમને આપું છું, એના આધારે તમે નક્કી કરી શકો. તો તમારે વિભક્તિ, વચન એનો કોષ્ટક બનાવવાનું આ પ્રમાણેનું. પ્રથમા વિભક્તિ, તો કોઈ પણ અકારાંત પુલ્લિંગ શબ્દ હોય એમાં વિસર્ગ લાગતા પ્રથમા વિભક્તિ એક વચનનું રૂપ બને. એ રીતે મ, તો દ્વિતીયા એક વચનમાં મ લાગે છે કોઈ પણ શબ્દને. એ રીતે એન શબ્દ તો તૃતીયા એક વચન બની જાય, આય શબ્દ લાગતા ચતુર્થી એક વચન બની જાય, આત શબ્દ લાગતા પંચમી એક વચન બની જાય, સ્ય શબ્દ લાગતા ષષ્ઠી એક વચન, એ પ્રત્યય લાગતા સપ્તમી એક વચન, અને સંબોધનમાં કોઈ પ્રત્યય લાગતો નથી. એ રીતે દ્વિવચનમાં પણ દ્વિવચન બહુ સરળ છે મિત્રો. તમે જોઈ શકો છો ઔ ઔ એટલે પ્રથમા અને દ્વિતીયા અને ઔ એટલે સંબોધન, આ ત્રણેય જગ્યાએ એક જ સમાન પ્રત્યય લાગે છે. તો જનૌ એવો શબ્દ પૂછે તો ત્રણ જવાબ થશે. હવે ભ્યામ, ભ્યામ અને ભ્યામ, તો તૃતીયા, ચતુર્થી અને પંચમી એ દ્વિવચનમાં.
ભ્યામ પ્રત્યય લાગે છે. તો એ ત્રણે ત્રણનો એક સરખો પ્રત્યય છે. યોહો અને યોહો એ ષષ્ઠી અને સપ્તમી દ્વિવચનમાં લાગે છે. હવે સંબોધન બહુવચનની વાત કરીએ તો પ્રથમા બહુવચનમાં આહ પ્રત્યય લાગે છે અને સંબોધન બહુવચનમાં આહા પ્રત્યય લાગે છે. એક તૈયાર કરી લઈએ છે, બીજો યાદ હોય જ. આન પછી ઐહિ, ભ્યહ, ભ્યહ, નામ, સુ. તો આ પ્રમાણે તમે કોષ્ટક તૈયાર કર્યું હોય અને આ પ્રમાણે તમે રૂપો અને સૂત્ર તૈયાર કરી દેવાનું. મ, એન, આય, આત, સ્ય, એ. તો એમાં પણ આપણે છેલ્લા પ્રત્યયો લઈ લઈએ તો મ, ન, ય, ત, સ્ય, એ. આ રીતે પણ તમે એને યાદ રાખી શકો. હવે મ એટલે દ્વિતીયા વિભક્તિ, આપણે આ રીતે ઊભું ગણતરીમાં કરવાનું. મ, ન, ય, ત, સ્ય, એ. તો આ પ્રમાણે દ્વિતીયાથી લઈ અને સપ્તમી સુધીના આપણે પ્રત્યયો આ રીતે વેઢામાં લઈ લીધા. તો દ્વિતીયા, તૃતીયા, ચતુર્થી, પંચમી, ષષ્ઠી, સપ્તમી. આપણે બોલતી વખતે જ્યાં અટકીએ છીએ જે પ્રત્યય જોઈને તો એ વિભક્તિ એ વચનનું રૂપ થયું. હવે આનો ઉપયોગ આપણે કરીએ તો ઉપયોગમાં જન શબ્દ એક વચનના મેં રૂપો લખ્યા છે. તો એક વચનમાં જેમ કે જન મૂળ શબ્દ, એમાં વિસર્ગ લાગતા જનઃ પ્રથમા એક વચનનું રૂપ થયું. જનમ મ લાગતા મૂળ શબ્દને તો દ્વિતીયા એક વચનનું રૂપ થયું. જનેન એન પ્રત્યય લાગતા તૃતીયા એક વચનનું રૂપ થયું. જનાય, જન પ્લસ આય, આય પ્રત્યય લાગતા ચતુર્થી એક વચનનું રૂપ થયું. જનાત તો જન પ્લસ આત, આત પ્રત્યય પાછળ લાગતા પંચમી એક વચનનું રૂપ થયું. જનસ્ય, સ્ય પ્રત્યય લાગે તો ષષ્ઠી વિભક્તિ એક વચનનું રૂપ. જન મૂળ શબ્દ એમાં એ પ્રત્યય લાગતા જને એવું સપ્તમી એક વચનનું રૂપ. હવે જન શબ્દ છે તો એમાં કોઈ પણ પ્રત્યય લાગતો નથી ત્યારે એ સંબોધન એક વચનનું રૂપ ગણાય છે. હવે તમારા પાઠ્યપુસ્તકમાં આપેલા આ ઉદાહરણો છે સ્વાધ્યાયના, તો એમાં તમને આવો પ્રશ્ન પૂછવામાં આવે, જીવનસ્ય ઇતિ નામ પદસ્ય વિભક્તિ વચનમ કિમ? તો જીવન મૂળ શબ્દ છે, અકારાંત થયો, ન એટલે અકારાંત, અ એન્ડિંગ, પાછળ સ્ય લાગ્યો, માટે આપણે તૈયાર કરેલું છે મ ન ય ત સ્ય, સ્ય એટલે ષષ્ઠી એક વચનનું રૂપ. તો જીવનસ્ય ઇતિ ષષ્ઠી એકવચનસ્ય રૂપમ વર્તતે. દાર ગ્રહણાય, તો આમાં મૂળ શબ્દ પેલા શોધવાનો છે. દાર ગ્રહણ, દારગ્રહણ શબ્દ અને પાછળ પ્રત્યય લાગ્યો છે આય. તો અકારાંત શબ્દમાં જ્યારે આય પ્રત્યય લાગે છે ત્યારે આય પ્રત્યય હોય ત્યારે ચતુર્થી એકવચનનું રૂપ થાય છે.
દેશે અને વિવાદે, વિવાદે વિષાદે એ શ્લોકની અંદર જે શબ્દો છે એ બધા જ. તો દેશ અકારાંત શબ્દ, વિવાદ અકારાંત શબ્દ, એમાં એ પ્રત્યય લાગે. હવે એ પ્રત્યય જ્યારે લાગે છે પાછળ ત્યારે સપ્તમી એકવચનનું રૂપ થાય છે. વિવાદે, વિષાદે, પ્રવાસે, પ્રમાદે, જલે ચાનલે, પર્વતે, શત્રુ મધ્યે, આ બધા જ શબ્દો સપ્તમી એકવચનના રૂપો છે. શ્લોક આવડે છે. વ્યવહારાત, તો આમાં મૂળ શબ્દ છે વ્યવહાર, અકારાંત શબ્દ થયો, આત પ્રત્યય પાછળ લાગ્યો, આત પ્રત્યય લાગે એટલે અકારાંત શબ્દમાં પંચમી એકવચનનું રૂપ થાય. તીરેશુ, તો તીર શબ્દ લાગે, મૂળ શબ્દ છે, એમાં પ્રત્યય લાગ્યો એશુ, તો એશુ પ્રત્યય લાગે તો સપ્તમી બહુવચનનું રૂપ. તો આ રીતે પાછળ લાગેલા પ્રત્યયને ધ્યાનમાં રાખી અને આપણે વિભક્તિનું રૂપ નક્કી કરી શકીએ, એનો જવાબ પસંદ કરી શકીએ, સાચા જવાબ સુધી જઈ શકીએ. હવે બીજું છે કે મેં આ અકારાંત પુલ્લિંગ શબ્દ જ તમને સમજાવ્યો છે. આ અકારાંત પુલ્લિંગ શબ્દની જેમ ઈકારાંત પુલ્લિંગ, ઉકારાંત પુલ્લિંગ, આકારાંત સ્ત્રીલિંગ અને ઈકારાંત અને દીર્ઘ ઈકારાંત સ્ત્રીલિંગ શબ્દો પણ તમારે તૈયાર કરવા જોઈએ, એના પ્રત્યયો. તો આકારાંત સ્ત્રીલિંગ અને દીર્ઘ ઈકારાંત સ્ત્રીલિંગના પ્રત્યયોમાં કોઈ ફેરફાર નથી. ઈકારાંત પુલ્લિંગ અને ઉકારાંત પુલ્લિંગના પ્રત્યયોમાં પણ કોઈ ફેરફાર નથી. એ તમે તો પ્રયત્ન કરશો અને અભ્યાસ તો તમે કરેલો જ, આ રીતે પ્રત્યયો તારવી અને વધુ પ્રયત્ન કરશો તો વધારે સ્પષ્ટ થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે મહેનત કરશો તો આ વિભક્તિના માર્ક્સ તમે જરૂરથી મેળવશો. વિરામ બાદ આપણે કૃદંત પણ જોઈ લઈશું. ત્યાં સુધી તમે જોતા રહો pass thavanu panchamrut. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે. આજે આપણે હવે કૃદંતની વાત કરીશું. કૃદંત તમારે પાર્ટ એમાં બે માર્કમાં અને પાર્ટ બીની અંદર સંસ્કૃત વાક્ય બનાવવામાં પણ ઉપયોગી છે. તો કૃદંત રૂપો ઓળખાવો તમારા અભ્યાસક્રમની અંદર પાંચ કૃદંત નક્કી થયેલા છે. તેમાં સંબંધકભૂત કૃદંત, હેત્વર્થ કૃદંત, કર્મણીભૂત કૃદંત, કર્તરીભૂત કૃદંત અને વિદ્યર્થ કૃદંત. તો દરેક કૃદંતના પ્રત્યય પણ અલગ અલગ છે અને એ પ્રત્યયના આધારે તમે કૃદંત રૂપ ઓળખી શકો છો. પ્રત્યય હંમેશા ક્રિયાપદની પાછળ લાગેલા હોય છે. જેમ કે સંબંધકભૂત કૃદંત ઓળખવા માટે કયા પ્રત્યય તમારે ધ્યાનમાં રાખવાના છે? તો કે ત્વા, ત્વા, ત્વાનો ટ્વા પણ થાય, ટ અને વ, ટ્વા, ધ્વા પણ થશે.
અને ત્ય અને ય, તો આ પ્રત્યયો જે ક્રિયાપદની પાછળ લાગેલા હોય તો તે કૃદંત રૂપ સંબંધક ભૂત કૃદંતનું છે એવું નક્કી થાય. એ જ રીતે હેત્વર્થ, તો તુમ, ઈતુમ, ટુમ અને ઢુમ, તો આ રીતે ત, તનો ટ, તનો ઢ પણ થાય છે. તો તુમ પ્રત્યયવાળા બધા જ રૂપો હેત્વર્થ કૃદંતના રૂપો હોય છે. એ જ રીતે કર્મણીભૂત કૃદંત, તો તહ, તા, તમ. હવે તહ પુલ્લિંગ માટે, તા સ્ત્રીલિંગ માટે, તમ નપુંસકલિંગ માટે. તનો ટ પણ થાય, તનો ધ પણ થાય, એટલે ટહ ટાટમ, ધહ ધાધમ, એ રીતના પ્રત્યયો પાછળ લાગેલા હોય તો એ પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ એ રીતે પણ તમે એના પ્રશ્ન પ્રમાણે જવાબ નક્કી કરી શકો. એ કર્તરીભૂત કૃદંત, વાન, વતી અને વત. વાન પુલ્લિંગ માટે છે, વતી સ્ત્રીલિંગ માટે છે અને વત નપુંસકલિંગ માટે છે. તો તમને પૂછવામાં આવે તો વાનવાળું રૂપ હોય તો એ કર્તરી ભૂતકૃદંતનું રૂપ છે. કર્તરી ભૂતકૃદંતમાં પણ એ પુલ્લિંગનું રૂપ છે. એ રીતે આપણે યાદ રાખવાનું રહેશે. હવે વિદ્યર્થ કૃદંત, તો વિદ્યર્થ કૃદંત તમારા અભ્યાસક્રમમાં વધારે જોવા મળે છે અને સ્વાધ્યાયમાં પણ એના ઉદાહરણો પણ વધારે જોવા મળે છે. માટે આ વિદ્યર્થ કૃદંત તમારે પૂછાય જ. એ ગઈ પરીક્ષામાં પણ વિદ્યર્થ કૃદંતનું રૂપ પૂછાયેલું છે. તો અને એના સંસ્કૃત વાક્યમાં પણ વિદ્યર્થ કૃદંતનો ઉપયોગ તમે કરી શકો છો. તો યહ, યહ યા યમ, આ યનું કોઈ પણ બદલાયેલું રૂપ અંતમાં લાગે. આમ તો તવ્ય, અનિય અને ય પ્રત્યય છે, તો તવ્યમાં પણ ય છે, અનિયમાં પણ અંતે ય છે અને ય પ્રત્યય સ્વયં પોતે અલગથી છે. તો યનું કોઈ પણ બદલાયેલું રૂપ કોઈ પણ ક્રિયાપદની પાછળ જોવામાં આવે તો એ વિદ્યર્થ કૃદંત થાય છે. તો હવે અહીંયા વિદ્યર્થ કૃદંતમાં અને સંબંધક ભૂતકૃદંતમાં એક થોડી ભૂલ થવાની સંભાવના છે. વિદ્યર્થ કૃદંતમાં એકલો ય ક્યારેય આવતો નથી. યનું કોઈ પણ બદલાયેલું રૂપ હોય છે, જેમ કે યહ, યનું યા, યમ, યૌ, યે, યાહા, યાની. જ્યારે સંબંધક ભૂતકૃદંતમાં ય એકલો જ આવે છે, એની પાછળ નથી હોતો વિસર્ગ, નથી હોતો મ હલંત કે કોઈ પણ બદલાયેલું રૂપ. આટલો તફાવત તમારે ધ્યાનમાં રાખવાનો. હવે આ કૃદંતના ઉપયોગ આપણે પ્રત્યયના ઉપયોગ આ ઉદાહરણો દ્વારા સમજીએ. સમાકરણ્ય, તો સમાકરણ્યમાં ય પાછળ લાગેલો છે, કોઈ પ્રત્યય યનું બદલાયેલો નથી. જેમ કે પ્રવેષ્ટવ્યમમાં યમ લાગેલું છે, ગંતવ્યમમાં યમ લાગેલું છે, તો આ યમ પ્રત્યય એટલે વિદ્યર્થમાં આવશે. સમાકરણ્ય છે, એકલો ય છે, માટે સંબંધક ભૂતકૃદંતમાં આવશે.
એ રીતે અભિગતઃ તો તહ ઇતિ પ્રત્યય, તો તહ પ્રત્યય કર્મણી ભૂતકૃદંત છે. તહ ભવિતુમ ગતવાન, વાન પ્રત્યય છે, એ વાન પ્રત્યય એ વાનવતીવત એટલે કર્તરી ભૂતકૃદંત. એ રીતે ગતવાન ગતવતી ગતવત, લિખિતા દ્રષ્ટવ્યા કૃતા લુબ્ધ, ધહ લાગેલો છે તો ધહ એ કર્મણી ભૂતકૃદંત. ભૂતવા લબ્ધવા, ધ્વા લાગેલું છે તો સંબંધક ભૂતકૃદંત આવે છે. આ બાજુ સંસ્કૃત વાક્ય બનાવવાની રીત. સંસ્કૃત વાક્ય તમારે પ્રકરણ ચાર, પાંચ, આઠ અને બારના જે સ્વાધ્યાયના વાક્યો છે એ તમારે અઢાર વાક્યો છે એ તૈયાર કરવાના છે, એ જ પૂછાય છે. તો ઘટોત્કચ જનાર્દનનો સંદેશ લાવે છે એવું સંસ્કૃત વાક્ય બનાવવા માટે પૂછાય છે, તો એના માટે તમને સંસ્કૃત શબ્દો ઉપયોગમાં લેવા માટે આપેલા. લાવે છે ક્રિયાપદ ઓળખ્યા પછી એને આનયતી એ વર્તમાન કાળનું ક્રિયાપદનું રૂપ થઈ ગયું. ઘટોત્કચ કર્તા છે તો ઘટોત્કચ, જનાર્દનનો નો લાગ્યું, ષષ્ઠી વિભક્તિ જનાર્દનસ્ય, સંદેશ કર્મ થાય છે તો દ્વિતીયા વિભક્તિ સંદેશમ, તો આ જવાબ થયો છે. એ જ રીતે કારણ વિના દુર્ઘટના થતી નથી, તો કારણમ વિના દુર્ઘટના ન ભવતી, થતી નથી, તો વર્તમાન કાળ છે તો ભવતી ઇતિ ક્રિયાપદ. પેલા ક્રિયાપદ નક્કી કરીશું અને પછીનું વાક્ય આખું નક્કી કરો તો આ જવાબ તમે પરફેક્ટ જવાબ આપી શકો, પૂરેપૂરો જવાબ આપી શકો અને ક્યાંય તમારી ભૂલ ન થાય. વિદ્યાર્થી મિત્રો, જેમ સંસ્કૃત વાક્ય છે, આ બે સંસ્કૃત વાક્ય તમે ઉદાહરણમાં લીધા, એ જ રીતે ચાર, પાંચ, આઠ અને બાર પ્રકરણના સંસ્કૃત વાક્યો છે તો એ તમે તૈયાર કરી શકો. જેમ કે પથ્થર અચેતન હોય છે તો પથ્થર જે છે એના માટે પ્રસ્તર શબ્દ આપ્યો હોય, તો પથ્થરો અચેતન હોય છે તો પથ્થરો એટલે બહુવચન લેવું પડે. પ્રસ્તરાહ અચેતનાહ, અચેતન એ એનું વિશેષણ બને તો અચેતનાહ. અને ક્રિયાપદ ભવંતી, કેમ કે પથ્થરો બહુવચન છે માટે ભવંતી ઇતિ પદમ ભવતી, એટલે ભવંતી ક્રિયાપદ લેવું પડે છે. આ રીતે તમે સંસ્કૃત વાક્યો જેમ કર્તા, કર્મ અને ક્રિયાપદ, હંમેશા સંસ્કૃત વાક્યની લખવાની કે તૈયાર કરવાની વાત આવે ત્યારે ક્રિયાપદ પહેલા જોઈ લેવાનું, એ કયા કાળનું છે અને એ પ્રમાણે ક્રિયાપદનો પુરુષ પુરુષ નક્કી કરવા માટે હંમેશા કર્તાપદ જોવું પડે. વાક્યની અંદર આપેલું કર્તાપદ પહેલા કાળ ઓળખવો, તો લાવે છે વર્તમાન કાળ, એ રીતે કર્તાપદને ઓળખવાનું. અહીંયા ઘટોત્કચ છે, અહીંયા દુર્ઘટના છે, તો એ એક વચનમાં છે માટે ક્રિયાપદ એક વચન લખવું પડે. અને ક્રિયાપદ પછી વિશેષણ હોય અને કર્મ હોય, હંમેશા કર્મ દ્વિવચનમાં આવે છે એટલે દ્વિતીય વિભક્તિમાં આવે છે. તો સંદેશમ એ દ્વિતીયા વિભક્તિ એક વચન થયું. હવે એ જ રીતે અહીંયા કારણ વિના દુર્ઘટના નથી થતી. તો મિત્રો, વિના અવ્યય ઉપયોગમાં આવે ત્યારે જેના વિના કહેવાનું હોય તેની વિશેષ વિભક્તિનો પણ ઉપયોગ છે. આપણે વિભક્તિ ભણ્યા તો ગયા વખતે વિભક્તિ ભણ્યા છે, તો વિભક્તિનો અહીંયા ફરી ઉપયોગ છે. એ જ રીતે વિભક્તિનો અહીંયા પણ ઉપયોગ છે કર્તા કર્મમાં. તો કારણમ વિના દુર્ઘટના ન ભવતી એવું વાક્ય બને દ્વિતીયા વિભક્તિ. કારણેન વિના દુર્ઘટના ન ભવતી પંચમી વિભક્તિ. કારણાત વિના દુર્ઘટના ન ભવતી એથી પંચમી વિભક્તિ, તૃતીયા વિભક્તિ વગેરે. તો મિત્રો, આ રીતે સંસ્કૃત ભાષામાં તમે પૂરેપૂરા માર્ક્સ મેળવી શકો અને આટલું તમે તૈયાર કરો એટલે બહુ ઓછી મહેનતમાં વધુ સારી રીતે તમે આમાં માર્ક્સ કવર કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, વિરામ બાદ ફરી મળીએ, ત્યાં સુધી આપ જોતા રહો pass thavanu panchamrut. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિરામ બાદ આપ સૌનું પુનઃ સ્વાગત છે. હવે આપણે આજે કર્તા અને કૃતિ પાર્ટ બીની અંદર અને પાર્ટ એની અંદર કર્તા કૃતિના પણ પ્રશ્નો પૂછાય છે, એના સંદર્ભમાં આજે માહિતી મેળવવાના છે. તો મિત્રો, દરેક પ્રકરણમાં જે પ્રકરણમાં જે એની મૂળ કૃતિ પણ આપેલી હોય છે ઉપર અને એના કર્તાનું નામ પણ અને એની વિશેષ માહિતી પણ આપેલી હોય છે. તો એ પ્રમાણે એક ચાર્ટ તમારે તૈયાર કરવાનો છે, જે હું દર્શાવી રહ્યો છું એ પ્રમાણે જ તમારે ચાર્ટ તૈયાર કરવાનો છે. તો વિષ્ણુ શર્મા એ કર્તા છે અને કૃતિની સામે એમના પંચતંત્રમ, તો પંચતંત્રમ એમની મૂળ કૃતિ છે અને નારાયણ પંડિત એ એમણે હિતોપદેશ લખ્યું છે. તો આ બંને જે કૃતિ છે એમાં એક વાર્તા આવે છે યદ ભવિષ્યો વિનશ્યતિ, જે આપણે ભણ્યા છે. તો યદ ભવિષ્યો વિનશ્યતિની મૂળ કૃતિ કઈ છે? તો પંચતંત્રમ પણ અને હિતોપદેશ પણ. તો તમને આ પરીક્ષાની અંદર બેમાંથી કોઈ પણ એક એના કર્તા કોણ છે તો કાં વિષ્ણુ શર્મા જવાબ વિકલ્પમાં હોઈ શકે અથવા નારાયણ પંડિત વિકલ્પમાં જવાબ હોઈ શકે. એ જ રીતે ચોથો પાઠ તમે ભણ્યા છો તો જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ, તો એ મહાકવિ ભાસ રચિત છે. એ ક્યાંથી લેવામાં આવ્યું છે? તો કે દૂત ઘટોત્કચમ અથવા એ ભાસ નાટક ચક્રમમાંથી પણ લેવામાં આવ્યું છે. એ બંને રીતે એનું અનુસંધાન મેળવવાનું અને એ પ્રમાણે યાદ રાખવાનું. મહાકવિ દંડી, તો દંડીની કૃતિ મૂળ કૃતિ છે દશકુમાર ચરિતમ. એ દશકુમાર ચરિતમમાંથી આપણો ગદ્ય પાઠ પાંચ ગુણવતી કન્યા એ પાઠ લેવામાં આવ્યો છે. તો એ ગુણવતી કન્યાયા કર્તા ક કહ તો ઇતિ દંડી.
ગુણવતી કન્યા ઇતિ પાઠસ્ય મૂલકૃતિ કા, તો ઇતિ દશકુમાર ચરિતમ. એ રીતે તમારે તૈયારી કરવાની. બાણભટ્ટ, મહાકવિ બાણભટ્ટ, હર્ષચરિતમ કાદંબરી એમની બે કૃતિ છે, પણ આપણે હર્ષચરિતમમાંથી પાઠ ભણ્યા છે ચક્ષુષ્માન અંધ ઇવ, તો બાણભટ્ટની કૃતિમાં હર્ષચરિતમ, બાણભટ્ટની કૃતિમાં ચક્ષુષ્માન અંધ એવ એ પણ આવી શકે. જાતકમાલા, એમાંથી તમે યસ્ય જનનમ તસ્ય મરણમ પાઠ ભણ્યા તો આર્યશુરઃ. સિદ્ધ હેમ શબ્દાનુશાસનમ, તો સિદ્ધ હેમ શબ્દાનુશાસનમના રચયિતા છે હેમચંદ્રાચાર્ય. શ્રીમદ ભગવદ્ ગીતામાંથી તમે તેરમું કાવ્ય ભણ્યા છો, તો શ્રીમદ ભગવદ્ ગીતા એ મહાભારતમાં છે અને મહાભારતની રચના મહર્ષિ વ્યાસજીએ કરેલી છે, તો શ્રીમદ ભગવદ્ ગીતાના કર્તા તરીકે મહર્ષિ વ્યાસજીનું આપણે એમને નામ આવે છે. મુદ્રા રાક્ષસમમાંથી તમે પાઠ ચૌદમો ભણ્યા છે અને વિશાખદત્ત, વિશાખદત્ત એના રચયિતા છે. રામાયણમાંથી કાવ્ય સોળ ભણ્યા, મહર્ષિ વાલ્મીકી એમના રચયિતા છે. અદ્ભુતમ યુદ્ધમ, મહાભાષ્યમ, આ જગ્યાએ આ મુદ્દો જરા ધ્યાનમાં રાખવાનો કે આચાર્ય પતંજલિ, આચાર્ય પાણિની અને આચાર્ય કાત્યાયન, આ ત્રણની બાબત આ પાઠ સત્તરમાં તમારે પૂછાઈ શકે. મહાભાષ્યમમાંથી તમે પાઠ ભણ્યા છો, પરંતુ મહાભાષ્યમ શાના પર રચાયું છે? તો કે ભાઈ મહા આચાર્ય પાણિનીએ રચેલા અષ્ટાધ્યાયી ગ્રંથ ઉપર મહાભાષ્ય રચાયું છે. મહાભાષ્ય ક્યાં કયા ક્રમે આવે છે? તો કે ત્રીજા ક્રમે. પહેલા આચાર્ય પાણિનીના અષ્ટાધ્યાયી સૂત્ર આવે, એના પછી આવશે તમારે કાત્યાયનના વાર્તિકો અને પછી આચાર્ય પતંજલિનું મહાભાષ્ય. ભગવદ અજુકીયમ નામનો ગ્રંથ છે, એમાંથી સત્યમ મયુરઃ પાઠ લેવામાં આવ્યો છે, એમાં બોધાયન એના રચયિતા છે. તો આ રીતે તમારે આખું કોષ્ટક તૈયાર રાખવાનું. છેલ્લું વીસમું કાવ્ય છે. વીસમા કાવ્યની અંદર જે શ્લોક આપ્યા છે, છ શ્લોક, એ છ એ છ શ્લોકની નીચે એના કર્તાના નામ, એની કૃતિના નામ પણ આપેલા છે. તો એ છ માંથી કોઈ પણ પૂછાય છે. કાવ્ય એકની અંદર જે મંત્રો છે, સમગચ્છધ્વમ અને ભગવાન સૂર્યનારાયણને લગતો, તો એ બધા અથર્વવેદ, યજુર્વેદ અને સામવેદ, ઋગ્વેદમાંથી લેવામાં આવ્યા છે. તો એ પ્રમાણે તમારે આ કર્તા અને કૃતિ તૈયાર કરવા પડે. હવે કર્તા અને કૃતિ પાઠ બીમાં તમે ક્યાં ઉપયોગમાં લઈ શકો છો એ માટે આપણે સમજીએ છીએ ટૂંકનોંધ. જો મિત્રો, ટૂંકનોંધ તો બધાને આવડે જ છે, એમાં કોઈ નવી વાત નથી. ગુજરાતીમાં લખવાની છે, તમે લખી શકો છો, ઘણી વખત પરીક્ષામાં લખી છે, બોર્ડમાં પણ લખવાના. પણ એમાં વધારે અને સારી રીતે માર્ક્સ એક પણ અડધો પણ માર્ક્સ ઓછો ન થાય એ રીતે લખવું હોય તો માનો કે ટૂંકનોંધ લખવામાં ઘટોત્કચનું પાત્ર પૂછાય તો એ એની મૂળ કૃતિ, એના કરતા અને એ જે મૂળ કૃતિ આપણે જે પાઠ ભણ્યા છે એને ક્યાંથી લેવામાં આવે છે એ નોંધ પણ તમે આપી શકો. આ બધી વસ્તુ સંસ્કૃતમાં લખો અને પછી એ વિષય વસ્તુ કે જેમ કે ઘટોત્કચના પાત્ર વિશે તમે લખી શકો. ભાષાંતર લેખનમાં તો એવી રીતે આ જે ટૂંકનોંધ છે એ ટૂંકનોંધમાં તમારે બધા જ પાઠની ટૂંકનોંધ પૂછાય છે, કાવ્યમાંથી ટૂંકનોંધ પૂછાતી નથી. એટલે પાઠ અને નાટ્યખંડમાં પાછળ આપેલા ગુજરાતી પ્રશ્નો એ પણ ટૂંકનોંધ રૂપે પૂછાય છે. જેમ કે હેમચંદ્રાચાર્યનું સાહિત્ય એ સ્વાધ્યાયની અંદર પાઠમાં છે તો એ ટૂંકનોંધમાં પણ પૂછી શકે. ગયા વર્ષે એ પૂછાયેલી છે અને ઘણા વિદ્યાર્થીઓ એમાં પૂરા માર્ક્સ મેળવ્યા જ હશે. એ રીતે તમારે પાઠ સત્તર આચાર્ય પતંજલિ, તો આચાર્ય પતંજલિ મહાભાષ્યમ, તો મહાભાષ્યનું જ્ઞાન એના સ્વાધ્યાયના આધારે એ તમે લખી શકો. અને ભાષાંતર લેખનમાં તમારે શું કાળજી લેવાની છે તો ભાષાંતર લેખનમાં મિત્રો તમે ભાષાંતર તમને આવડે જ છે, તમે એ રીતે જ ભાષાંતર તૈયાર કર્યું છે કે એક એક શબ્દ અને એની સામે એનો અનુવાદ અને તમે તૈયાર પણ કર્યું છે. સૌથી પહેલા કાવ્યના ભાષાંતરમાં તમે તૈયારી કરો, એમાં બે બે લાઇનના જે શ્લોક છે એટલા બધા શ્લોક તમને આવડવા પડે, કારણ કે પરીક્ષાની અંદર બે લાઇનના શ્લોક વધારે પૂછાય, તો એ પણ તમારે તૈયાર કરવા પડે. પહેલા એ કરી નાખો, પછી ચાર લાઇનના શ્લોક તમે તૈયાર કરો. હવે ગદ્યખંડનું ભાષાંતર પૂછાય તો એમાં ક્યારેક ઘણી વખત એ ગદ્યખંડની અંદરથી જાણી જોઈ અને એક વાક્ય ઓછું વચ્ચે આપવામાં આવે છે, કારણ કે ત્યાં પરીક્ષા કરવાની, આમ બધાએ ગોખેલું જ હોય ભાષાંતર, પણ એ વાક્ય ના હોય અને તમે એ વાક્યનો અનુવાદ પણ ગોખેલું હોય ને લખી નાખ્યો હોય જો વાંચ્યા વગર, તો તમારો એ એક માર્ક કપાય. તો એ પણ કાળજી લેવાની, દરેક વાક્ય પ્રમાણે અનુવાદ તમે ધ્યાનમાં લેજો. હવે રહી વાત તો ગુજરાતી પ્રશ્ન, ગુજરાતી પ્રશ્ન મિત્રો દસ માર્ક્સમાં છે, તો દસ માર્ક્સના આ ગુજરાતી પ્રશ્નો સ્વાધ્યાયના જ પૂછાય. દરેક પાઠમાં અને કાવ્યમાં આવતા સ્વાધ્યાયના આ ગુજરાતી પ્રશ્નો તમારે તૈયાર કરવાના રહેશે. તો આ રીતે તમે તૈયારી કરશો તો તમે જે મહેનત કરી છે અત્યાર સુધી એ વધારે ઓપશે, વધારે શોભશે અને સારું પરિણામ લઈને આવશે. સંસ્કૃત વિષયમાં વિદ્યાર્થીઓ ખૂબ સફળ થાય છે અને તમે પણ થઈ શકો. વિદ્યાર્થી મિત્રો, હવે હું તમને શુભેચ્છા આપું. અમારી સંસ્થા the H B Kapadia group of schools એનું એક સરસ મજાનું ધ્યેય વાક્ય છે, એ જ શુભે શુભેચ્છા વાક્ય છે તમારા માટે, શાંતાનુકૂલ પવનઃ ચ શિવઃ ચ પંથા. તમને અનુકૂળ પવન રહે અને તમારા માર્ગ કલ્યાણકારી થાય, આ અમારી સદભાવના તમારી સાથે છે. વિદ્યાર્થી મિત્રો, આમને આમ તમે pass thavanu panchamrut જોતા રહો અને તમારી અંદર રહેલી આવડત એને વધુ ઉજાગર કરતા રહો, એ જ અભ્યર્થના સાથે ધન્યવાદ.